Hello friends, lifestyle ટ્રિપ્સમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક એવી ક્રીમ બનાવીશું. તો અહીંયા એક રૂપિયાના શેમ્પૂમાંથી આપણે એક ક્રીમ બનાવીશું. તો અહીંયા આપણે પાર્લરમાં, કોઈ મોંઘા પાર્લરમાં જવાની જરૂર નથી. તમારા હાથ પગ એકદમ તમારા બ્લેક થઈ ગયા હોય, આ શિયાળાની ઋતુમાં મેલ હોય તેને દૂર કરવા માટે આપણે ક્રીમ બનાવીશું. આ ક્રીમ છે તમે બોડીમાં પણ લગાડી શકો છો. તો અહીંયા આપણે એક રૂપિયાના શેમ્પૂમાંથી એ પણ આપણે તમે શેમ્પૂ છે તે આરપાર જોઈ શકો એવું શેમ્પૂ આપણે લેવાનું છે. તો અહીંયા આપણે શેમ્પૂ છે તે ક્લિનિક પ્લસ લેવાનું છે. અહીંયા વ્હાઇટ અથવા બ્લેક શેમ્પૂ લેવાનું નથી, આ ટ્રાન્સપરન્ટ શેમ્પૂ છે એ તમારે લેવાનું છે. અને શેમ્પૂને આપણે બરાબર મિક્સ કરીશું. તો આ જે શેમ્પૂ છે તેમાં આપણે એક ચપટી ખાલી હળદર પાવડર એડ કરવાથી તમારી સ્કીન છે તે ખૂબ જ સરસ ગ્લો કરશે, નિખાર આપશે અને જે છિદ્રો છે તેને પણ ખોલી નાખશે અને સ્કીન છે તે એકદમ વ્હાઇટ અને ગ્લો કરશે. તો આટલી સરસ આપણે આ જે ક્રીમ છે તે બનાવીશું. અહીંયા તમારે મોંઘા પાર્લરમાં જવાની જરૂર નથી અને એક રૂપિયામાં જ આ ખર્ચમાં આપણે આ છે હાથ, પગ અને લગ્નગાળાની સિઝન આવે છે તો તમે આવી સ્કીન છે તે ગ્લો કરશે અને તમે આખી બોડીમાં પણ આ સ્કીન ક્રીમ છે તે લગાડી અને એકદમ સરસ એવી સ્કીન છે તે વ્હાઇટ બની જશે. તો અહીંયા અડધી ચમચીની એક ચોથાઈ સ્પૂન જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું. તેને પણ આ રીતે બે મિનિટ જેવું આપણે મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ નેચરલ ક્રીમ છે તે બની ગઈ છે. અહીંયા પહેલાંના સમયમાં લોકો છે તે હળદર લગાવી અને સ્કીન, ચણાનો લોટ લગાડીને સ્કીન એકદમ ગ્લો કરતા હતા. અત્યારે મોંઘી મોંઘી ક્રીમો લેવાથી સ્કીનમાં આડઅસર, પિમ્પલ્સ, કોઈ ડાઘ ધબ્બા, આ બધું ઇન્ફેક્શન લાગે છે અને આડઅસર થાય છે. તો અહીંયા તમે આવી ક્રીમ છે તે ઘરે બનાવશો તો કોઈ પણ હાથ પગમાં અને સ્કીનમાં કોઈ આડઅસર થશે નહીં. આ સ્કીન તમે લગાવી શકો છો. અહીંયા તમારે કોલગેટ છે તે લઈ લેવાની છે. આપણે બ્રશમાં લગાવતા હોય એટલી આપણે ક્રીમ લેવાની છે અને આ ક્રીમ અહીંયા આપણે બ્રશ કરતા હોઈએ ત્યારે કોલગેટ લેતા હોઈએ ત્યારે એટલી આપણે કોલગેટ લેવાની છે. અને આ કોલગેટ છે તે વ્હાઇટ અથવા તો આ બ્લુ કલરની બેમાંથી ગમે તે હોય તે ચાલશે. તો અહીંયા આપણે આ કોલગેટ છે તે એકદમ સ્કીનને વ્હાઇટ કરવાનું કામ કરે છે. તો અહીંયા આપણે કોલગેટ આ ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એડ કરી અને ક્રીમ એક બનાવીશું. તો અહીંયા આ ક્રીમ છે તે બ્લેક હાથ હશે, પગ હશે તો પણ એકદમ વ્હાઇટ થઈ જશે અને તમે ફેસ ઉપર પણ લગાવી શકો છો. તો અહીંયા આખી બોડીની આ ક્રીમ છે તે લગાવી અને દસ મિનિટ તમારે રાખવાનું છે. કઈ રીતે લગાવી એ હું તમને પણ બતાવીશ. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણી ક્રીમ છે તે પાંચ મિનિટ આ રીતે હલાવશો એટલે એકદમ સ્મૂથ અને એકદમ ચીકણી એવી આપણી ક્રીમ બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે કઈ રીતે લગાવીએ હું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો, આવી ક્રીમ તમે ઘરે બનાવી અને ઇઝીલી તમે માર્કેટમાં લેવાની જરૂર નથી, ફક્ત ઘરના ઇન્ગ્રીડિયન્ટ્સથી આ ક્રીમ બની જાય છે. પહેલાંના લોકો છે તે આવી ક્રીમ બનાવતા હતા અને તે ઘરે અને નેચરલ બનાવતા હતા અને એટલી નિખાર હોય છે કે તેની વાત જ જવા દો, એટલી નિખાર આવે છે આ ક્રીમમાં. તો અહીંયા અમારો હાથ છે થોડોક બ્લેક છે, તો અહીંયા તમે આ ક્રીમ લગાવી અને આપણે તમને બતાવીશ કે કેટલો હાથ આપણો વ્હાઈટ થઈ ગયો છે. અને દસ મિનિટ તમારે રાખવાનો છે. તમારી પાસે આવું કોઈ બ્રશ હોય તો બ્રશથી લગાવવું, બ્રશ ન હોય તો તમારે આ રીતે આંગળીની મદદથી આ રીતે ક્રીમ છે તે લગાવવાની અને દસ મિનિટ સુધી આ રેમેડી રાખવાની છે. અહીંયા આપણે હળવા હાથે લગાવીશું, કોઈ વજન પણ આપવાનું નથી અને આ રીતે લગાવી અને દસ મિનિટ રાખવાની છે. પછી આપણી આ ક્રીમ છે થોડીક ડ્રાય જેવી થાય એટલે આપણે કાઢી લેવાની છે. તમે આ રીતે લગાવી લેશો હાથમાં. તો આનાથી સ્કીન છે તે ખૂબ જ નિખાર અને જે છિદ્રો છે તે રોમ છિદ્રો જાય અને એકદમ નિખાર આપે છે. તો એવી તમે ક્રીમ ઘરે પણ બનાવી શકો છો અને આવી ક્રીમ તમને ઘરે એક રૂપિયામાં ફક્ત બની જશે, વધારે ખર્ચો નહીં થાય તમારે. અને અહીંયા આપણે મોંઘી ક્રીમો લેવાની પણ જરૂર નથી, આ ક્રીમથી જ આપણી સ્કીન છે તે વ્હાઈટ થઈ જશે. અને આ ક્રીમ એટલી સરસ નિખાર આપે છે કે ગારંટી સાથે હું કહું છું કે આ ક્રીમ તમે જરૂરથી બનાવો અને જરૂરથી તમે લગાવો. આ ક્રીમ એટલી સરસ એવી બને છે અને સ્કીન છે તે એકદમ ગ્લો કરે છે. તો મારા વ્યુઅર્સને કહું છું કે આવી તમે એકવાર જરૂરથી ટ્રાય કરો અને તમે આ ક્રીમ જાતે બનાવો. ફક્ત એક રૂપિયામાં જ આ ક્રીમ તમારી બની જશે. હવે અહીંયા આપણે આ ક્રીમ લાગી ગઈ છે બધી. હવે આપણે દસ મિનિટ સુધી એને સુકાવા દેશું અને રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે ક્રીમ લગાવીશું અને હવે તેને થોડીક વાર સુધી સુકાવા દેશું. તો દસક મિનિટ તમારે રાખવાની છે. તો તમે આ ક્રીમ છે તે આખી બોડીમાં લગાવી અને જે કાળાશ પડતો ભાગ છે તે દૂર કરી શકો છો અને એકદમ નેચરલ તમારી નિખાર આવશે. આ રેમેડી તમે એકવાર જરૂરથી બનાવશો. એટલે તમે જોઈ શકો છો દસ મિનિટ થઈ ગઈ છે અને આપણી ક્રીમ પણ સુકાઈ ગઈ છે. તો હવે અહીંયા તમારે રૂ અથવા કોટનનું જે કપડું હોય તે રાખી અને તમે આ હાથ છે તે સાફ કરી લેવાનો છે. પછી આપણે નોર્મલ પાણી હોય તેનાથી ધોઈ લેવાનું છે. એટલે તમારો મેલ છે તે બધો દૂર થઈ જશે અને જે હાથ છે તે એકદમ નિખાર આપશે. તો આ રીતે તમારી પાસે રૂ ન હોય તો તમે કોટનના કપડાથી આ રીતે જે હાથ છે તેને સાફ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણો હાથમાં ઘણો બધો ફરક પડી ગયો છે. તો હવે આપણે નોર્મલ પાણીથી ધોઈ નાખીશું. શિયાળો હોય તો તમે હુંફાળા પાણીથી ધોઈ શકો છો. તો તમે જોઈ શકો છો બંને હાથમાં કેટલો ડિફરન્સ છે. તો અહીંયા તમારી આવી ક્રીમ તમે બનાવી અને લગાવી શકો છો. તો અહીંયા એકદમ મારી સ્કીન છે તે ગ્લો થઈ ગઈ છે. તો અહીંયા આપણે બંને હાથમાં ફરક દેખાય છે. તો અહીંયા કોઈ કોટનના કપડાથી આપણે હાથ સાફ કરી અને તમે કોઈ પણ કંપનીની ક્રીમ પણ લગાડી શકો અથવા કોકોનટ તેલ હોય પેરાશૂટનું તે પણ લગાડી શકો છો. તો અહીંયા મેં પેરાશૂટનું તેલ લીધું છે અને એક મિનિટ જેવું આપણે એમાં મસાજ કરીશું. તો અહીંયા આપણે ફક્ત બે ટીપા જ લેવાનું છે. તેનાથી આ રીતે હાથની ચમક પણ આવી જશે અને નિખાર પણ આવી જશે. તો અહીંયા કોઈ પણ આવી રેમેડી લગાવ્યા પછી તમે આવી કોઈ તેલ અથવા તો ક્રીમ પણ લગાડી શકો છો. તો આપણા હાથ છે તે એકદમ નોર્મલ અને એકદમ સ્મૂથ અને કોરા બની જશે. તો તમે જોઈ શકો છો સ્કીન એકદમ ગ્લો કરે છે. તો આવી ક્રીમ તમે જરૂરથી ઘરે બનાવો અને મારા ટ્રાય કરો એકવાર અને એકદમ સ્કીન છે તે વ્હાઈટ થઈ ગઈ છે. તો અહીંયા લગ્નગાળાની સિઝન આવે છે તો આવી ક્રીમ બનાવો.